વિદ્યાર્થી મિત્રો, ગ્રાફની રીતે આપણે બીજો એક દાખલો સોલ્વ કરીએ. 3x વત્તા 4y બરાબર 10 એ ઇક્વેશન 1 છે. એમાં 3xને હું પેલી બાજુ લઉં છું તો 10 ઓછા 3x અને 4ને આ બાજુ લઈશ તો 10 ઓછા 3x છેદમાં 4. હવે હું એક્સની અલગ અલગ કિંમતો લઈ શકું છું અને કિંમતો કોઈ પણ લઈ શકાય જે ગ્રાફ પર આવી શકતી હોય, એના માટે કોઈ નિયમ નથી. તો એક્સ બરાબર 2 અને એક્સ બરાબર 6 લીધું. ઓકે, હવે આ બે કિંમતો સિલેક્ટ કરવામાં તમારે શું ધ્યાન રાખવાનું? તો તમારે એ ધ્યાન રાખવાનું કે શું આ બે કિંમતો લેવાથી જવાબ અપૂર્ણાંકમાં તો નહીં જાય ને? જો હું ચેક કરું છું, અહીંયા હું 2 લખીશ તો 3 દુ 6, 10માંથી 6 જાય 4, 4 એકા 4 એટલે ચાલશે. 6 લઈશ તો 18માંથી 10 જાય તો આ બી થશે. એટલે તમારે થોડું ટેસ્ટિંગ કરવું પડશે અને ટેસ્ટિંગ કઈ રીતે કરવાનું? 0થી શરૂ કરવાનું. 0 1 2 3 4 5 6 7 8 જશો, એમાંથી તમને બે વેલ્યુ ડેફિનેટલી મળી જ જશે. નહીં મળે તો માઇનસ તરફ જવાનું. ઓકે, તો સૌથી પહેલા એક્સની જે વેલ્યુ લીધી છે તે હું રાખી દઉં. હવે આમાં વાયને એકલો પાડ્યો, એક્સને એકલો પાડ્યો, કોઈને પણ એકલો પાડી શકાય, એની માટે કોઈ રૂલ નથી. એક્સ બરાબર મેં લખી દીધું 2, 10, 3 દુ 6, 4ના છેદમાં 4 બરાબર 1. અહીંયા 6, એક્સ જગ્યા હું લખીશ 6, 10 ઓછા 18ના છેદમાં 4 ઓછા 8ના છેદમાં 4 ઓછા 2. હવે એક્સ બરાબર 2, વાય બરાબર 1, એક્સ બરાબર 6, વાય બરાબર -2. ઓકે, હવે બીજા સમીકરણ પર પ્રોસેસ કરીએ છીએ આપણે. આમાં વાયને એકલો પાડ્યો તો આમાં બી વાયને જ એકલો પાડવાનો છે. 3x પેલી બાજુ જશે તો ઓછા 3x, 4 આ બાજુ આવશે તો છેદમાં જશે, એટલે 15 ઓછા 3xના છેદમાં 4. આમાં કઈ વેલ્યુ લઈ શકાય? તો આપણે એકથી ચેક કરવાનું ચાલુ કરીએ. 1 લઈશું તો શું થશે? 3 એકા 3, 15માંથી 3 જાય તો 12, એટલે 1 ચાલશે. ઓકે, 1 અને 5 બે વેલ્યુ આપણે લીધી છે. ઓકે, અહીંયા મેં 5 લખ્યું, 5 તાલી 15, 15માંથી 15 જાય તો 0, 0ના છેદમાં 4 0, એટલે મેં એક્સ બરાબર 5 લીધું તો વાય બરાબર 0 મળ્યું. ઓકે, હવે એક્સ બરાબર 1 લઈએ, રાઈટ? 15 ઓછા 3 12, 12ના છેદમાં 4 3. ઓકે, તો મેં એક્સ બરાબર 1 લીધું તો વાય બરાબર મને 3 મળ્યું. હવે આ બંને ટેબ, આ ટેબ બનાવવા જરૂરી છે. ટેબ બનાવવાથી તમારું ગ્રાફિકલ રિપ્રેઝન્ટેશન વધારે સરળતાથી થશે અને ભૂલ થવાની સંભાવનાઓ ઓછી થઈ જશે. ઓકે, હવે આપણે પહેલો ગ્રાફ બતાવી દઈએ. 2 1, એક્સનો 2 વાયનો 1, this one. Then 6 -2, એક્સનો 6 વાયનો -2, અને આ બંનેને આપણે કનેક્ટ કરી દઈએ. કનેક્ટ કરતી વખતે સ્કેલ કઈ રીતે ગોઠવવાની, I hope so તમને ખ્યાલ આવી ગયો છે, રાઈટ? ઓકે, અને બંનેમાંથી પાસ થઈ સરસ રેખાખંડ બનાવી દેવાની, ઠીક છે? ઓકે, અહીંયા બિંદુઓના નામ દર્શાવવા જરૂરી છે. મેં આગળ બી કીધું છે. આ બિંદુનું નામ છે 2 1, આ બિંદુનું નામ છે 6 ઓછા 2. અને આ જે ગ્રાફ આપણે બનાવ્યો તે કયા સમીકરણ માટે બનાવ્યો? 3x વત્તા 4y બરાબર 10. એટલે અહીંયા ક્રોસિંગમાં સારા અક્ષરે લખી દેવાનું 3x વત્તા 4 વાય બરાબર 10. 10 6 જેવો લાગે છે, શૂન્ય શૂન્ય છે, 10, રાઈટ? ઓકે, હવે બીજો ગ્રાફ બનાવીએ આપણે. 5 0, એક્સ નો 5, વાય નો 0. હવે 0 વાળામાં શું કરવાનું? એક્સ પર 5 શોધી લેવાનું, ત્યાં ટીક કરી દેવાનું. જેના પર નંબર હોય તે શોધી લેવાનો 0 વાળા કેસમાં. તો એક્સ પર 5 0, તો એક અહીંયા, બરાબર છે? ઓકે, બીજું શું છે એની આગળ? 1 3, એક્સ નો 1, વાય નો 3. ઓકે, અને આ બંને, રાઈટ, તો આ બંને સમાંતર રેખાઓ આપણને મળી. અને જ્યારે સમાંતર રેખાઓ મળે ત્યારે તેનો એક પણ ઉકેલ હોતો નથી. તો આ સમીકરણના કેટલા ઉકેલ લખી શકીએ આપણે? તો આ સમીકરણનો ઉકેલ નથી, કારણ કે બંને રેખાઓ સમાંતર છે. બીજી જે રેખા બનાવી એમાં બિંદુઓના નામ એમાં પણ દર્શાવવાના. આ બિંદુનું નામ છે 5 0 અને આ બિંદુનું નામ છે 1 3. અને સમીકરણ, તો સમીકરણ આપણે ક્વેશ્ચનમાં જોઈ લેવાનું. શું સમીકરણ છે? 3 એક્સ વત્તા 4 વાય બરાબર 15. તો અહીંયા લખી દેવાનું 3 એક્સ વત્તા 4 વાય બરાબર 15. આ રીતે તમે વ્યવસ્થિત ગ્રાફ બનાવશો તો તમને ફૂલ માર્ક્સ મળી શકે છે. આપણે નેક્સ્ટ પેજ ઉપર બીજો ગ્રાફ બનાવીએ. ઓકે, અહીંયા એક્સ વત્તા વાય બરાબર 7 આપેલું છે. એક્સ વત્તા વાય બરાબર 7. આપણે એક્સ અથવા વાય કોઈને બી એકલો પાડી શકીએ છીએ. 7 ઓછા એક્સ, આ બાજુ 3 એક્સ વત્તા 3 વાય બરાબર 21. અને એમાંથી પણ, ઓકે, આની અંદર તમે જોશો તો આખા સમીકરણમાંથી 3 કોમન નીકળે છે. આખા સમીકરણમાંથી 3 કોમન નીકળે છે, તો શું થઈ જશે? એક્સ વત્તા વાય બરાબર 7. હવે આ પણ એક જ થઈ ગયું, તો આની એક જ રેખાખંડ બનશે, કારણ કે બંને એક જ સમીકરણ છે. સી, આગળ બી મેં તમને રૂલ કીધો છે, કોઈ પણ એક સમીકરણને એક જ નંબરથી મલ્ટીપ્લાય કે ડિવાઈડ કરો તો આન્સર પર કોઈ ફરક પડતો નથી. તો આખા સમીકરણને મેં 3થી ડિવાઈડ કરી નાખ્યું એટલે મને આવું મળી ગયું. ઓકે, તો આપણે બંને માટે એક જ રેખા બનશે. તો બે વેલ્યુ લઈ લીધી મેં, રાઈટ? કોઈ પણ બે વેલ્યુ લઈ શકાય, ફ્રેક્શનમાં જવાની ચિંતા જ નથી, રાઈટ? ઇધર અહીંયા 6, અહીંયા 5, અને આપણે આને ગ્રાફ પર દર્શાવી દઈએ. એક્સ બરાબર 1 લીધો, વાય બરાબર 6 મળ્યું, રાઈટ? ઓકે, એક્સ, ઓકે, અહીંયા બી એક વેલ્યુ લીધી છે, તે પણ દર્શાવી દઈએ 0 લઈને, રાઈટ? ઓકે, તો આ ત્રણે ત્રણને ટેબ પર દર્શાવી દીધી. બે વેલ્યુ લો તોય ચાલશે. અને આપણે એને ગ્રાફ પર દર્શાવી દઈએ. 2 5, એક્સ નો 2, વાય નો 5, એક્સ નો 2, વાય નો 5 હિયર, બરાબર છે? દેન 0 7, એક્સ નો 0, વાય નો 7, એટલે અહીંયા. ઓકે, દેન 1 6, ઓકે, હવે આ ત્રણે ત્રણ માટે આપણે ત્રણે ત્રણમાંથી પસાર થતી આપણે એક રેખા બનાવી દઈએ. સ્કેલ આ રીતે મૂકવાની, જુઓ ત્રણે ત્રણ ક્રોસિંગમાંથી પાસ થાય એ રીતે જ ગોઠવી દેવાની, એટલે ભાઈ તમારી આકૃતિ પરફેક્ટ જ પડશે. જો હું રીઅરેન્જ કરી રહ્યો છું, યસ, જ્યાં સુધી પરફેક્ટ નહીં લાગે ત્યાં સુધી રેખાખંડ પાડવાની નહીં, સોરી રેખાખંડ નહીં, રેખા. ઓકે, હવે આ અહીંયા સમીકરણ 1 લખી દેવાનું. હવે હું ખાલી બ્રેકેટ કરું છું, તમારે સમીકરણ લખવાનું. સમીકરણ 2 માટે બી આ જ છે. આ ત્રણે ત્રણ બિંદુના નામ દર્શાવી દેવાના. આ બિંદુનું નામ છે 1 6, આ બિંદુનું નામ આવશે, આ બિંદુનું નામ આવશે 2 5 અને આ બિંદુનું નામ આવશે 0 7. રાઈટ, આ ત્રણે ત્રણ દર્શાવી દેવાના. અને આ સમીકરણના કેટલા ઉકેલો મળશે? તો બંને સમીકરણનો એક જ ગ્રાફ છે, તેથી આ સમીકરણના અનંત ઉકેલો મળશે. આ સમીકરણના આ નહીં લખવાનું, અનંત ઉકેલો મળશે, અનંત ઉકેલો મળશે. ઓકે, તો પહેલા જ પેજ ઉપર જે મેં નિયમ સમજાવ્યા કે બંને એક બિંદુમાં મળે તો એક ઉકેલ, બંને સમાંતર હોય તો એક પણ નહીં ઉકેલ, અને બંને રેખાખંડ, બંને રેખા એક જ હોય તો અનંત ઉકેલ. તો આ ત્રણે ત્રણ નિયમને દર્શાવતા પહેલા ત્રણ ગ્રાફ મેં લઈ લીધા. હવે મિક્સમાં આવશે, કોઈ ગ્રાફમાં અનંત ઉકેલ હોઈ શકે છે, કોઈ ગ્રાફમાં એક ઉકેલ હોઈ શકે છે, કોઈ ગ્રાફમાં ઉકેલ ના પણ હોય. પણ I hope so અહીંયા સુધી તમને સમજ પડી છે. Thank you so much for watching this video. See in the next video.